સાકાર જીવંત ટ્રસ્ટ મુંબઈ પાર્ટનર્સ વાપી અને રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે સાકાર રીડિંગ કોર્નર ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. આજરોજ શાહુડા ખાતે સાકાર જીવન ટ્રસ્ટ મુંબઈ પાર્ટ ટ્રેડર્સ વાપી અને રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે સરકારી માધ્યમિક શાળા શાહુડા, તાલુકો કપરાડા, જિલ્લા વલસાડ મુકામે સાકાર રીડિંગ કોર્નર ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુર, પાર્થ ટ્રેડર્સ વાપી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી ઈઆઈ ડોક્ટર બિપિન સાહેબ, મોડેલ સ્કૂલ માલનપાડાના આચાર્ય ડોક્ટર વર્ષાબેન, ગામના અગ્રણી ચુનીલાલભાઈ, બાબુરાવભાઈ સહિત એજ્યુકેટેડ યુવા ગ્રુપ શાહુડા અને કરજુન યુવા ગ્રુપના યુવાનો, ગ્રામજનો તથા શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત હાજર મહેમાનોએ દીપ પ્રાગટ્યથી કરી ખુલ્લી મૂક્યો હતો. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ પધારેલ મહેમાનો અને લોકોનું હાર્દિક શાબ્દિક સ્વાગતથી કર્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોએ જીવનમાં વાંચનનું મહત્વ વિશે સરળ શૈલીમાં સમજ પૂરી પાડી હતી. આ પ્રસંગે ધોરણ દસમાં એસએસસી બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સાકાર રીડિંગ કોર્નરને ઉપસ્થિત મહેમાનોએ ખુલ્લો મૂક્યો. અંતે શાળાના આચાર્યશ્રીએ સૌનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો અને સૌએ પ્રીતિ ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો. Reporter Chunilal Chaudhary, Gramin today news, Valsad.
Shankarbhai Patel, Avdha પ્રાથમિક શાળા, રેમ્બો વોરિયર્સ કોર્ડિનેટર. આજે કપરાડા તાલુકાના શાહુડા ગામે સાકાર રીડિંગ કોર્નરનું જે ઉદ્ઘાટન થયું છે, આ સાકાર રીડિંગ કોર્નર માટે સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ગુપ્તા તરફથી ટેબલો, કબાટ, પુસ્તકો, પાર્ટ ટ્રેડર્સ વાપી તરફથી પુસ્તકો, કીર્તિભાઈ આહિર તરફથી પુસ્તકો મળ્યા છે.
હું ડોક્ટર વર્ષા પટેલ, મોડેલ સ્કૂલ માલનપાડા આચાર્ય. શાળા એ ગામનું ઘરેણું છે અને પુસ્તકો એ શાળાનું ઘરેણું છે. એ વાક્યને ચરિતાર્થ કરવા માટે આજ રોજ મુંબઈ સાકાર ટ્રસ્ટ મુંબઈ અને પાર્થ ટ્રેડર્સ વાપીના સહયોગથી સરકારી માધ્યમિક શાળા શાહુડા ખાતે રીડિંગ કોર્નરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ત્યારે રેનબો ગ્રુપના વોરિયર્સ ગ્રુપના કન્વીનર શ્રી શંકરભાઈ પટેલ, પછી આ રીડિંગ કોર્નરને જેમણે જેમણે પણ પુસ્તકોનું દાન આપ્યું છે એવા કીર્તિભાઈ આહિર અને પાર્થ ટ્રેડર્સ નો સહયોગ મળ્યો છે અને એના થકી આચાર્યશ્રી અને શાળાના પ્રયત્નોથી ખૂબ સરસ રીતે રીડિંગ કોર્નર આજે શરૂ થઈ રહ્યો છે. ત્યારે આ શાળાને ખૂબ ખૂબ અભિનંદન. સરકારી શાળામાં વલસાડ જિલ્લામાં રીડિંગ કોર્નર આવી રીતે કોઈ ના સહયોગથી રીડિંગ કોર્નર થાય એવી લગભગ આ પ્રથમ ઘટના છે.
આજરોજ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં શાહુડા ગામે સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ અને પાર્થ ટ્રેડર્સ વાપી તેમજ રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુરના સહયોગથી સરકારી માધ્યમિક શાળા શાહુડામાં રીડિંગ કોર્નર શરૂ કરવામાં આવી. આ શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ અને એમના સ્ટાફના સહયોગથી તેમજ ગામના સરપંચ શ્રીના સહયોગથી આ શાળામાં રીડિંગ કોર્નર શરૂ કરવામાં આવી છે. આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આનો ઉપયોગ કરશે. ખરેખર શિક્ષણ એ એક પ્રબળ માધ્યમ છે જેના દ્વારા સમાજમાં આમૂલ પરિવર્તન લાવી શકીએ છીએ. હું માનું છું કે આ જે રીડિંગ કોર્નર છે એ ગામના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓથી લઈને નાના બાળકો છે, પ્રાથમિક શાળાના બાળકો, માધ્યમિક શાળાના બાળકો તેમજ ગામના જે આગેવાનો છે એમને પણ એ ખૂબ ઉપયોગી બનશે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.